જામનગરના કાલાવડમાં શિશુ મંદિરમાં શિક્ષણનો પ્રારંભ કરવામાં આવ્યો. બહોળી સંખ્યામાં માતા અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. બાળકને તેજસ્વી બને તેવા આશીર્વાદ આપ્યા હતા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા વિદ્યાભારતી gujarat પ્રદેશ દ્વારા સંચાલિત સરસ્વતી શિશુ મંદિરની સંસ્થામાં આજરોજ શિશુ મંદિરમાં શિક્ષણનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં કાલાવડ શિશુ મંદિરમાં પણ પરંપરાગત વિદ્યા સરંભ સંસ્કારનો કાર્યક્રમ યોજાઈ ગયો. શિશુ વાટિકાના વિદ્યાર્થી અને માતાઓ દ્વારા ઢોલ નગારા સાથે પોથીયાત્રા કાઢવામાં આવી. શાળા ખાતે વિદ્યાર્થી અને માતાઓ દ્વારા પવિત્ર પુસ્તિકાઓનું પૂજન, ગાયત્રી યજ્ઞ કર્યા બાદ સરસ્વતી વંદના બાદ વિધિવત બાળકોને માતા કે વડીલોના ખોળે બેસાડી ઓમકાર લખાવી લેખન કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માતા વડીલો ઉપસ્થિત રહ્યા હતા. બાળકને તેજસ્વી બને તેવા આશીર્વાદ આપ્યા હતા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા વિદ્યાભારતી gujarat પ્રદેશ દ્વારા સંચાલિત સરસ્વતી શિશુ મંદિરની સંસ્થામાં આજરોજ શિશુ મંદિરમાં શિક્ષણનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં કાલાવડ શિશુ મંદિરમાં પણ પરંપરાગત વિદ્યા સરંભ સંસ્કારનો કાર્યક્રમ યોજાઈ ગયો. શિશુ વાટિકાના વિદ્યાર્થી અને માતાઓ દ્વારા ઢોલ નગારા સાથે પોથીયાત્રા કાઢવામાં આવી. શાળા ખાતે વિદ્યાર્થી અને માતાઓ દ્વારા પવિત્ર પુસ્તિકાઓનું પૂજન, ગાયત્રી યજ્ઞ કર્યા બાદ સરસ્વતી વંદના બાદ વિધિવત બાળકોને માતા કે વડીલોના ખોળે બેસાડી ઓમકાર લખાવી લેખન કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માતા વડીલો ઉપસ્થિત રહ્યા હતા. બાળકને તેજસ્વી બને તેવા આશીર્વાદ આપ્યા હતા. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.